ભુજનાં ભીડ નાકાથી સોનાપુરી સ્મશાન સુધી અને શેખ ફળિયા વિસ્તારમાં નગરપાલિકા લોકોને નર્ક જેવી પરિસ્થિતિનો અહેસાસ કરાવે છે. વોર્ડ નંબર 2 અને 3 નગરસેવકો કામ કરાવતા નથી અને ભાવિ ઉમેદવારોના કામ થવા દેતા નથી. વિધિની વિડંબણા એ છે કે લોકો પીસાઈ રહ્યા છે. ભીડગેટ ઘાસચારા માર્કેટથી સોનાપુરી સ્મશાન અને શેખ ફળિયા સુધી વહેતા ગટરના ગંદા પાણીની સમસ્યા વિકરાળ સ્વરૂપ ધારણ કરી રહી છે. લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. કોન્ટ્રાક્ટરના કામદારો કોઈને પણ ગાંઠતા નથી એવું સાઇટ પર મુલાકાત કરીએ તો જોવા મળે છે. જેમનું કામ ઓફિસમાં છે એ સાઇટ પર છે અને જેમનું કામ સાઇટ પર છે એ ક્યાંય દેખાતા નથી. લોકો બીમાર પડી રહ્યા છે. પ્રશાસન તાત્કાલિક યોગ્ય કાર્યવાહી હાથ ધરવામાં નિષ્ફળ જઈ રહ્યું છે. Story by Karan Vaghela.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.